Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information સાયન્સમાંથી હું ડૉક્ટર નિશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, MLIE એકસો છ એટલે કે સાર્વજનિક ગ્રંથાલય અને સમાજ, જેનો યુનિટ નંબર ત્રણ પણ આપણે થોડુંક ભણી ગયા છે, કે જેમાં આપણે ભણ્યા કે સાર્વજનિક ગ્રંથાલય પદ્ધતિના પ્રોત્સાહન અને વિકાસની સંસ્થાઓ ભાગ એક આપણે જ્યારે જોયો ત્યારે તેમાં આપણે જોયું કે સાર્વજનિક ગ્રંથાલયના અધિનિયમો કયા કયા રાજ્યમાં આવેલા છે અને કઈ કઈ રીતે તે કાર્ય કરે છે, કઈ પેટર્ન એમાં અપનાવવામાં આવી છે. એટલે કે જે અધિનિયમ બનાવવામાં આવ્યા છે પાંચ અલગ અલગ પેટર્ન અપનાવવામાં આવી છે અને તે પ્રમાણે જે સ્ટેચ્યુટરી બોડીઝ છે, એટલે કે કાનૂની કાયદાથી કયા કયા બન્યા છે અને બિનકાનૂની કાયદાથી કઈ રીતે બન્યા છે તેના વિશે આપણે ચર્ચા કરી. હવે અહીંયા આપણે જોઈશું કે સરકારી મધ્યસ્થ સરકાર છે, જે સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, નિયમ મુજબ મધ્યસ્થ સરકારી સાર્વજનિક ગ્રંથાલયના વિકાસમાં પોતે દેખાતી રીતે સમાવેશ થતી નથી. જોસેફ કહે છે કે કોઈ પણ એક સાર્વજનિક ગ્રંથાલય સેવા કોઈ પણ દેશના ઇતિહાસનું પૃથ્થકરણ કરીએ તો જાણવા મળે કે સંયુક્ત સરકાર પ્રવર્તમાન વર્ષોમાં હજુ સુધી મોટાભાગના દેશોમાં તે પડદા ઉપર જ નથી, અર્થાત પ્રત્યક્ષ ભૂમિકા તેની નથી. હજુ સુધી તે બિન પ્રસ્થાન છે. અગાઉ ઉલ્લેખ કર્યો છે મેં કે ભારતમાં પણ ગ્રંથાલયો એ બંધારણીય રીતે રાજ્યનો વિષય બને છે. સંસદ દ્વારા જાહેર કરવામાં આવેલ રાષ્ટ્રીય મહત્વ ધરાવતા જે સાર્વજનિક ગ્રંથાલય અને સંસ્થાઓ કે જે કેન્દ્ર સરકારનો વિષય છે, જ્યારે સંસ્થાઓ તરીકે મહત્વ તેને પાર્લામેન્ટ દ્વારા જાહેર કર્યા મુજબનું હોય છે. રાજ્ય સરકારનો સાર્વજનિક ગ્રંથાલય અને અન્ય ગ્રંથાલયની સ્થાપના ઉપર એકલાનો જ અધિકાર હોય છે. તો હવે આપણે વિવિધ ખાતા પ્રમાણે જોઈએ તો પહેલું ખાતું છે સાંસ્કૃતિક ખાતું, ડિપાર્ટમેન્ટ ઓફ કલ્ચર. તો ભારતમાં સરકારના નિયમ મુજબ જે કાર્યકારી ફાળવણી, મધ્યસ્થ ગ્રંથાલયો, રાષ્ટ્રીય અગત્યતા ધરાવતા ગ્રંથાલયો અને ડિલિવરી ઓફ બુક્સ એક્ટની કામગીરી સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવે છે. ખાતાનો ગ્રંથાલય વિભાગ ગ્રંથાલયના વિકાસની દેખરેખ રાખે છે. રાષ્ટ્રીય ગ્રંથાલયમાં કલકત્તા, મધ્યસ્થ સંદર્ભમાં ગ્રંથાલય કલકત્તા બંને આધારિત કાર્યાલયો અને મધ્યસ્થ સચિવાલય ગ્રંથાલય નવી દિલ્હીનો હવાલો સંભાળે છે.
The Delhi સાર્વજનિક ગ્રંથાલય, ખુદાબક્ષ સાર્વજનિક ગ્રંથાલય અને રાજા રામ મોહન રોય લાઇબ્રેરી ફાઉન્ડેશન, આરઆરએલએફ જેને આપણે કહીએ છીએ, એ સંપૂર્ણ નાણાકીય સહાય સરકાર પાસેથી જ મેળવતી હોય છે. જ્યારે રાષ્ટ્રીય ગ્રંથાલય કલકત્તા, જેની સ્થાપના ઓગણીસો અડતાલીસમાં કરવામાં આવી છે, તો ભારતમાં પ્રકાશિત બધા જ નોંધપાત્ર પ્રકાશનોની નકલ મેળવવાની અને સાચવણી કરવાની મુખ્ય સત્તાની જવાબદારી, પરદેશનું વિશાળ પ્રતિનિધિત્વ, સાહિત્ય સંગ્રહ, ભારત ઉપરના પ્રકાશિત થયેલા પુસ્તકો સહિત આંતરરાષ્ટ્રીય પુસ્તકોનો બદલાવ અને ઉછીના આપવા, એટલે કે ઇન્ટર લાઇબ્રેરી લોન જેને આપણે કહીએ છીએ, તે આપવા માટે અને લેવા માટેનું એક સેન્ટર તરીકેનું ફરજ બજાવે છે અને તેને સાચવણી પણ કરે છે. રાષ્ટ્રીય ગ્રંથાલય તમામ પ્રકાશનોને પાસેથી બુક ઓફ ડિલિવરી એક્ટ અને ન્યૂઝપેપર પબ્લિક લાઇબ્રેરી એક્ટ ઓગણીસો ને ચોપનમાં જે આવ્યો, ઓગણીસો છપ્પનમાં તેના સુધારા પણ થયા છે. એટલે બુક લાઇબ્રેરી એક્ટ અને ન્યૂઝપેપર લાઇબ્રેરી એક્ટ, એની હું અહીંયા વાત કરી રહી છું. એનું વર્ષ આપણે યાદ રાખવું જરૂરી છે, જે પરીક્ષામાં પૂછાતું હોય છે. તો આ કયા કામ કરે છે? તો આ અન્વયે સંભવિત પુસ્તકો તેઓ સ્વીકારે છે. કલકત્તાની સ્થિતિ રાષ્ટ્રીય સંદર્ભ ગ્રંથાલય પુસ્તકની જવાબદારીઓ, ઇન્ડિયન નેશનલ બિબ્લિયોગ્રાફિક સંકલન અને પ્રકાશન, રોમન અને સંબંધિત ભાષાના લખાણમાં જે છે, જે વર્તમાનમાં ચૌદ ભાષામાં પ્રકાશિત થાય છે, એની માસિક નોંધ છે, એટલે કે એની બિબ્લિયોગ્રાફી બનાવવામાં આવે છે અને રાષ્ટ્રીય ગ્રંથાલયમાં મળેલ અંગ્રેજી પુસ્તકોનો પણ અહીં આગળ સમાવેશ થાય છે. બીજી વાત કરું તો સાંસ્કૃતિક ખાતું ઇન્ડેક્સ ઇન્ડિયાનું સંકલન અને પ્રકાશન રોમન લખાણમાં કરે છે, જે વર્તમાનમાં છ ભાષામાં પ્રકાશિત ભારતીય સામાયિકમાં આવેલા પસંદગીયુક્ત લેખોની અહીં આગળ સૂચિ તૈયાર કરવામાં આવે છે. દિલ્હી સાર્વજનિક ગ્રંથાલયની સ્થાપના યુનેસ્કો દ્વારા કરવામાં આવી છે અને આદર્શ સાર્વજનિક ગ્રંથાલય પદ્ધતિથી તે વિનામૂલ્યે સાર્વજનિક જે પદ્ધતિ સેવાઓનો ખ્યાલનો અમલ અહીંયા કરવામાં આવે છે અને એનું મુખ્ય મથક દિલ્હીમાં જ છે. એટલે કે દિલ્હી રાષ્ટ્રીય જે સાર્વજનિક ગ્રંથાલય છે એની સ્થાપના યુનેસ્કો દ્વારા કરવામાં આવી, તેનું વડું મથક દિલ્હીમાં જ છે અને એની સ્થાપના યાદ રાખજો મિત્રો ઓગણીસો ને એકાવનમાં થઈ છે. તે દિલ્હી રાજ્યનો દરજ્જો પ્રાપ્ત કરે છે. હવે પ્રદેશ સમય જતાં તે મધ્યસ્થ સરકાર દ્વારા લઈ લેવામાં આવેલ છે અને હાલ જીઓઆઈ સ્વાયત્તનો તે ભાગ છે. ગ્રંથાલયનું નેટવર્ક મધ્યસ્થ ગ્રંથાલય એ ચાર ઝોનમાં વહેંચાયેલું છે. હવે દિલ્હી, હું અહીંયા વાત કરી છું સાંસ્કૃતિક ખાતાની અંદરમાં આવતું દિલ્હી ગ્રંથાલય કે જેને ચાર ઝોનમાં વહેંચવામાં આવ્યું છે. પચીસ શાખા ગ્રંથાલયો છે એના અને પુનઃસ્થાપિત રહેઠાણ વિસ્તારમાં ચોવીસ ગ્રંથાલયો અને છ સામુદાયિક ગ્રંથાલયો અને નવ વાચકગણ સહિતનું આ એક મોટી સાર્વજનિક લાઇબ્રેરી આપણે ગણી શકાય.
ક્યારેક દિલ્હી જવાનું થાય તો તમારે પણ આની વિઝિટ કરવી જોઈએ કે કઈ રીતે તે કાર્ય કરી રહ્યું છે. તો મધ્યસ્થ સચિવાલય ગ્રંથાલય, મૂળભૂત ઇમ્પેરિયલ સચિવાલય ગ્રંથાલય કલકત્તાની હવે હું વાત કરું તો તે કલકત્તા અઢારસો ને એકાણુંમાં શાસ્ત્રીય ભવન ન્યૂ દિલ્હીમાં તે સ્થિત હતું. ભાષા વિભાગ અને શહેરમાં જુદી જુદી જગ્યાએ શાખાઓ ગ્રંથાલયમાં તે રાષ્ટ્રીય ગ્રંથાલય પછી મધ્યસ્થ સરકારનું અંદાજિત દ્વિતીય મહાન ગ્રંથાલય આપણે કહી શકાય. ખાસ કરીને તેની જવાબદારી નીતિ નિર્ધારકો, શિક્ષણવિદો છે, રિસર્ચર છે, સામાન્ય વાચકને પણ તે સેવા આપે જ છે, પણ આ એના વિશેષ ઉપયોગકર્તાઓ છે. તે Indian Council of World Affair ગ્રંથાલય ન્યૂ દિલ્હી સંશોધનની સગવડ પૂરી પાડે છે. સાર્વજનિક શાખા પાસેથી નાણાકીય સહાય મેળવે છે અને તે રાજ્ય મધ્યસ્થ ગ્રંથાલય મુંબઈને ડિલિવરી ઓફ બુક એક્ટ વિભાગ યોજનાના નિભાવ માટે પચાસ ટકા અને ટુ થર્ડ પાર્ટ જે આપણે કહીએ બિન આયોજનકીય અનુદાન પણ આપે છે. તેવા જ વલણમાં કોનમેરા ગ્રંથાલય રાજ્ય મધ્યસ્થ ગ્રંથાલય જે ચેન્નઈમાં પણ છે તે પણ ડિલિવરી ઓફ બુક એક્ટ અને ન્યૂઝપેપર એક્ટ ઓગણીસો ચોપનને અમલ કરવામાં અનુદાન આપે છે. રાષ્ટ્રીય મૂલ્ય ધરાવતા પ્રલેખ અને હસ્તપ્રતો જે છે અહીંયા આગળ સાચવવામાં આવે છે. ક્યાં આગળ? ચેન્નઈમાં. સરકારને લાગે વળગે છે અને તેથી સાંસ્કૃતિક વિભાગ દ્વારા રાષ્ટ્રીય મહત્વ ધરાવતી બે હસ્તપ્રતો ગ્રંથાલયના રાષ્ટ્રીય મહત્વની સંસ્થાઓ તરીકે હસ્તગત કરે છે. અને ખુદાબક્ષ ઓરિએન્ટેડ સાર્વજનિક ગ્રંથાલય કે જેની સ્થાપના ઓગણીસો ને એકાણું કરવામાં આવી તે પટના અને રામપુર રાજા ગ્રંથાલય બંને આ પ્રમાણે ભારત સરકારના સ્વાયત્ત એકમો આપણે ગણી શકાય. ઓરિએન્ટલ સાર્વજનિક ગ્રંથાલય પટના અને સમૂહ જે હસ્તપ્રત છે તે ધરાવે છે. અઢાર હજાર ઉપરાંતની અહીંયા હસ્તપ્રતો છે, એક લાખ એંસી હજાર મુદ્રિત પુસ્તકો છે અને બસો મુગલ અને રાજપૂત, ઈરાન અને તુર્કની વિદ્યાશાખાના મૂળભૂત ચિતરાયેલા ચિત્રો પણ અહીંયા આગળ સંગ્રહવામાં આવે છે. એટલે જ્યારે આપણે વાત કરતા હોય ઇન્ડિયન નોલેજ સિસ્ટમની નવી એનઈપી પ્રમાણે, તો ગ્રંથાલયનો મહત્વનો ફાળો આ જે સાર્વજનિક ગ્રંથાલયો છે અને જે કાર્ય કરી રહ્યું છે, તો આવી જે લાઇબ્રેરી છે એમાં પણ હસ્તપ્રત અને બીજી અન્ય વસ્તુઓ સાચવવામાં આવે છે, ત્યારે આ વસ્તુ આપણે યાદ રાખવી જોઈએ. નાઇન્ટીન સિક્સટી નાઇનમાં લોકસભાના કાયદાથી રાષ્ટ્રીય મહત્વની સંસ્થા તરીકે અહીંયા તેને જાહેર કરવામાં આવ્યું છે. ભારત સરકારને તેના સંચાલન ઉપાડી લીધું અને રામપુર રાજા ગ્રંથાલય સરકાર દ્વારા ઓગણીસો ને પંચોતેરમાં લઈ લેવામાં આવ્યો.
સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ થયું છે અને ઉચ્ચ મૂલ્યવાન ખજાના તરીકે તેને સ્વીકાર પણ કરી શકાય, જેમાં હજારો અપ્રાપ્ય હસ્તપ્રતો છે, ચિતરાયેલા ચિત્રો છે, દાખલારૂપ હસ્તપ્રતો છે. ઇસ્લામિક વિશ્વના નમૂનારૂપ મહાન કેલિગ્રાફર ઐતિહાસિક પ્રલેખો પણ અહીંયા ઉપસ્થિત છે, પત્રકો અથવા તો સામાયિકો. અને તાજુપુરમાં જે સુલતાન હતા શેરફાજીનું મહાલ જેને આપણે કહીએ છીએ, ટીએમએસએસએમ ગ્રંથાલય જેને આપણે કહી શકાય, એ મધ્યયુગમાં કેટલાક વિશ્વ હયાત ગ્રંથાલયો પૈકીમાંનું એક ગ્રંથાલય છે. તે સાંસ્કૃતિક અને જ્ઞાનનો ભંડારનું અમૂલ્ય ભંડાર છે એવું આપણે કહી શકાય. ત્યાં આગળ ઓગણચાલીસ હજાર જેટલી હસ્તપ્રતો છે, અપ્રાપ્ય પુસ્તકો છે, ચિતરાયેલા ચિત્રો, નકશાઓ અને ચિત્રકામો વગેરે કે જે ખરેખર દક્ષિણ ભારતની પ્રાચીન સાંસ્કૃતિક પ્રતિબિંબ પૂરું પાડે છે. તે પણ સારા પ્રમાણમાં નાણાકીય સહાય સરકાર પાસેથી મેળવે છે. આ થઈ સંસ્કૃ સાંસ્કૃતિક ખાતામાં મધ્યસ્થ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા સાંસ્કૃતિક ખાતું ચલાવવામાં આવે છે ને એ ખાતાની અંતર્ગત કયા કયા ગ્રંથાલયો છે એની વાત થઈ. હવે આપણે જોઈશું રાજા રામ મોહન રોય લાઇબ્રેરી ફાઉન્ડેશન, જેને આપણે ટૂંકમાં આરઆરએલએફ પણ કહેતા હોઈએ છીએ. હવે રાજા રામ મોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન જે છે તે ભારતના બંધારણમાં સાતમા પરિશિષ્ટમાં કલમ બારથી રાજ્યની યાદીમાં ગ્રંથાલયોને ઉમેરાયું છે. તે રાજ્યના વિષય હોવા છતાં કેન્દ્ર સરકાર પર સાર્વજનિક ગ્રંથાલયના વિકાસ માટે નાણાકીય સહાય દ્વારા પ્રોત્સાહન પૂરું પાડે છે. રાજારામ મોહન રોય લાઇબ્રેરી ફાઉન્ડેશન કોલકાતામાં તેની સ્થાપના થઈ છે અને તેનું સ્થાપના વર્ષ ઓગણીસો ને બોતેરમાં છે. તો ક્યારેક એવો પ્રશ્ન પૂછાતા હોય છે કે આરઆરએલએફની સ્થાપના ક્યારે થઈ? તો ઓગણીસો બોતેરમાં. અને ત્યાં તેનું વડું મથક ક્યાં છે? તો કલકત્તા. આ બંને પ્રશ્નો. અને કયા વિભાગ દ્વારા? તો સાંસ્કૃતિક વિભાગ દ્વારા સ્વાયત્ત સંસ્થા તરીકે તેની સ્થાપના કરવામાં આવી છે. એ ગ્રંથાલય નથી પણ પ્રોત્સાહિત સંસ્થા આપણે કહી શકાય. એ પોતે એક ગ્રંથાલય નથી પણ ગ્રંથાલયને પ્રોત્સાહન આપવા માટેની એક સંસ્થા છે જે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોના સહકારથી દેશમાં ગ્રંથાલય સેવાને પ્રોત્સાહન કરવા માટે મદદ કરવામાં પ્રયત્ન કરે છે. આ ફાઉન્ડેશન એ સાર્વજનિક ગ્રંથાલયોને પહોંચી તેના વિકાસને અર્થે નાણાકીય સહાયથી પ્રોત્સાહન આપે છે, જેમાં પુસ્તક સહાય, નાણાકીય સહાય પણ આપે છે. હવે આ યોજના નીચે અપાતી વિવિધ સેવાઓ છે તે સંપૂર્ણ રીતે જો જોઈએ તો ફાઉન્ડેશનના પોતાના સ્ત્રોતમાંથી central fund, non matching fund જેને આપણે કહેતા હોઈએ છીએ, અથવા તો રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ભાગીદારી સ્ત્રોતમાંથી મેચિંગ ફંડ, કમ્બાઇન્ડ ફંડ કહેવામાં આવે છે.
હવે આ મેચિંગ ફંડમાં કઈ કઈ સેવા સહાય અથવા તો સેવા રૂપી મદદ કરવામાં આવે છે? તો રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ફાઉન્ડેશનના કાર્યક્રમમાં ભાગીદારી થવાનો ફાળો આપે છે. દ્રઢ નિશ્ચયથી પાયાથી આપ આપવાનો રહે છે. હવે રકમ પચાસ લાખથી શરૂ કરીને ઓછા પરિણામ, વસ્તી અને ગ્રંથાલયના માળખું અને ભૂતકાળના ભંડોળના ઉપયોગ પરથી તે નક્કી કરતું હોય છે. નોન મેચિંગ સહાય ખાસ કરીને રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશના મધ્યસ્થ ગ્રંથાલય અને જિલ્લા મધ્યસ્થ ગ્રંથાલયોને તેમના વાંચન સંગ્રહના જથ્થો વધારવા માટે અથવા તેમના ગ્રંથાલયમાં જે બાળકોના વિભાગ છે એનો વિકાસ અર્થે કરવામાં આવે છે, જેથી બાળકોમાં વાંચનનું સ્તર વધે. નોન મેચિંગ સહાય સ્વૈચ્છિક સંસ્થાઓના સાર્વજનિક ગ્રંથાલયની સેવાઓ અર્થે મકાન બાંધવા માટે, ફર્નિચર લેવા, સાધન ખરીદવા, પુસ્તકો ખરીદવાની સહાય આપતા હોય છે. હવે આ સહાય બધા જ પ્રકારના ગ્રંથાલયોના સરકારી, અર્ધ સરકારી, સ્વૈચ્છિક સંસ્થાઓ, કાનૂની રીતે ચાલતા ગ્રંથાલયો માટે ઉપલબ્ધ થાય છે. સહાયની પ્રવર્તમાન યોજના જે અમલ છે તે આપણે વિગતે આપણે અહીંયા આગળ હવે ચર્ચા કરવા જઈ રહી છું. તો રાજા રામ મોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન જે છે એ મેચિંગ સહાય યોજનામાં કઈ કઈ સેવા આપ્યા છે? તો પર્યાપ્ત પુસ્તક સંગ્રહ અને વાંચન સામગ્રીના નિર્ણય માટેની સહાય, નિર્માણ માટેની સહાય. બધા જ પ્રકારના રાજ્યના રાજ્ય મધ્યસ્થ ગ્રંથાલયોની ગ્રામ ગ્રંથાલય સુધીની સાર્વજનિક ગ્રંથાલયોને પુસ્તકો વિનામૂલ્યે પૂરા પાડવામાં આવે છે. અહીંયા પુસ્તકોનો સંગ્રહ કરવા અને પ્રદર્શિત કરવા માટે સહાય મળે છે. જેમ કે ઘોડા લેવા હોય, એટલે કે રેક લેવા હોય, સંગ્રહને પ્રદર્શિત કરવા માટેના સાધનો જો આપણે ખરીદવા હોય તો પૂરા પાડે છે. શૈક્ષણિક હેતુ માટે મધ્યસ્થ ગ્રંથાલય અને જિલ્લા ગ્રંથાલયોને ટીવી કમ વીસીઆર સેટ આપવાની સહાય પણ અહીંયા કરતા હોય છે. જિલ્લા સ્તરની નીચેના સાર્વજનિક ગ્રંથાલયોને સગવડ વધારવા માટે ના કાર્ય કરતા હોય છે. સેમિનાર, વર્કશોપ છે, ટ્રેનિંગ કોર્સેસ હોય, એટલે કે ઓરિએન્ટેશન અને રિફ્રેશર અને પુસ્તક પ્રદર્શન જો તમારે યોજવું હોય તો આ માટેની સહાય. લોકોના વાંચન ટેવ વાન વધે અને તેને પ્રોત્સાહન મળે, ગ્રંથપાલો ફરીથી ઓરિએન્ટ થાય, ટ્રેનિંગ મેળવે, આ માટેની તેઓ સહાય આપતા હોય છે. સહાયની નોન મેચિંગ યોજના જો જોઈએ તો પર્યાપ્ત પુસ્તક સંગ્રહ અને વાંચન સામગ્રીના નિર્માણ માટેની સહાય આપે છે. રાજ્યના તમામ મધ્યસ્થ ગ્રંથાલયો હોય, જિલ્લા ગ્રંથાલયો હોય અથવા પસંદ કરાયેલા સાર્વજનિક ગ્રંથાલય તે પુસ્તકો વિના મૂલ્યે આરઆરએલ તરફથી પૂરા પાડવામાં આવતા હોય છે. એના વિશે તમે માહિતી મેળવી શકશો. ત્યાં સુધી મને રજા આપશો.
स्वाध्यायः परमं तपः।